જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય નવમો, જેમાં સાંભળશું મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણ વર્ણન. ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તેના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય નવમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી ગરુડજી બોલ્યા, હે દયાના દાતાર, અંત સમયે આપે જે જે દાન કરવાનું કહ્યું હતું તે સાંભળીને હું અતિ પાવન થઈ ગયો. હે કેશવ, ખરેખર મૃત્યુકાળ પાસે આવે એટલે કયા કયા કર્મો કરવા તે મને કૃપા કરીને આપ સંભળાવો. ભગવાન કેશવે કહ્યું, હે ગરુડ, હવે તમને મનુષ્ય શરીરનો ત્યાગ કરે યાની મરણ પામે એ સમયના વિધિ વિધાન તમને સમજાવું છું, જેનાથી મરણ પછી મનુષ્યને સદગતિ પ્રાપ્ત થાય. સંસારમાં જ્યારે દેહધારી કર્મના યોગ્ય પોતાના શરીરનો ત્યાગ કરે છે, યાની કે મરણ પામે છે, ત્યારે તે સમયે તુલસી પાસે છાણથી લીપીને એક ચોકો બનાવવો, એમાં દર્ભ અને તલ વેરવા, તેની પાસે શ્વેત આસન પર પથ્થરના શાલિગ્રામ સ્થાપિત કરવા. શાલિગ્રામ પાપ, દોષ અને ભયને દૂર કરે છે. એની નજીક મરણ પામનાર મનુષ્યએ અવશ્ય મુક્તિ મળે છે. સંસારનો તાપ દૂર કરનારો તુલસીનો છોડ જ્યાં હોય ત્યાં મરણથી મુક્તિ મળે છે. જે તમામ પ્રકારના દાન કરવા છતાં પણ નથી મળતી એવી મુક્તિ મળે છે. જેના ઘરમાં તુલસીનું પવિત્ર વૃક્ષ છે તે તીર્થ સમાન પવિત્ર છે અને ત્યાં ભૂલે ચૂકે પણ યમના દૂતો આવતા નથી. જે તુલસીની મંજરીયુક્ત પ્રાણ ત્યાગ કરે છે એ માણસે ભલેને સેંકડો પાપ કર્યા હોય યા મહાપાપી હોય છતાં યમ તેની સામે જોઈ શકતા નથી. તુલસીનું પાન મોંમાં રાખીને તલકુશના આસન પર મરણ પામનારને પુત્ર ન હોવા છતાંય નિસંદેહે વિષ્ણુલોકમાં જાય છે. ત્રણ પ્રકારના તલ, દર્ભ એટલે કે ઘાસ અને તુલસી પાન આ સઘળા ખૂબ જ પવિત્ર છે અને દુર્ગતિ પ્રાપ્ત કરવા છતાં મરણના દુઃખોનું નિવારણ કરે છે. તલ મારા પરસેવાથી ઉત્પન્ન થયા છે, આથી પવિત્ર છે. તેનો ઉપયોગ કરવાથી કારણોથી અસુર, દાનવ અને દૈત્ય દૂર ભાગે છે.
હે ગરુડ, મારા રોમથી એટલે કે રૂવાડાથી પેદા થયેલ દર્ભ મારી વિભૂતિ છે. એના સ્પર્શ માત્રથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે. દર્ભના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં શ્રીહરિ અને અગ્રમાં ભગવાન ભોળાનાથ એમ ત્રણ દેવ રહેલા છે. આથી કૃષ, અગ્નિ, મંત્ર, તુલસી, બ્રાહ્મણ અને ગાય જે વારંવાર કામમાં આવવા છતાં પણ અપવિત્ર થતા નથી, પરંતુ પિંડમાં વપરાયેલો ડાભ નિર્માલય થાય છે. બ્રાહ્મણ એકોતિષ્ઠાથી શ્રાદ્ધમાં ભોજન કરે તો નિર્માલય થાય છે. મંત્ર, ગાય અને તુલસીની નીચી જાતિના ઘરમાં હોય તો નિર્માલય થાય છે. અગ્નિ ચિંતામાં નિર્માલય થાય છે. છાણથી લીપાયેલ અને દર્ભ વડે સંસારયુક્ત ચોકામાં મરણ પામનારને સુવડાવવો. અંતરિક્ષનો ત્યાગ કરવો. પલંગ વગેરે પરથી ઉતારી દેવો. ચોકો કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને અગ્નિ આ બધા દેવો ત્યાં આવીને બેસે છે. ભૂમિ સદાય પવિત્ર છે, પરંતુ જે લિપિ છે એને ફરીથી લીપવાથી વધારે પવિત્ર બને છે. પિશાચ, રાક્ષસ, ભૂત, પ્રેત અને યમના દૂત વગેરે લીપાયા વિનાની ભૂમિમાં, ખાટલામાં અંતરિક્ષમાં પ્રવેશ કરે છે. એટલે અગ્નિહોત્ર કર્મ, શ્રાદ્ધ કર્મ, બ્રાહ્મણ ભોજન અને દેવોનું પૂજન પૃથ્વીને લીપીને પવિત્ર કર્યા વિના ક્યારેય ન કરવું. મરેલા માણસને લીપેલી ભૂમિ પર સુવડાવી એના મોંમાં સોનું, રત્ન મૂકવા તથા શાલિગ્રામ સ્વરૂપ ચરણામૃત કરાવવું. શાલિગ્રામ શિલાના એક બિંદુ જેટલું ચરણામૃતનું જે પાન કરે છે એ તમામ પાપોથી મુક્ત થઈને સીધા જ સ્વર્ગે જાય છે. ત્યારબાદ મહાપાપોનું નાશ કરનારું ગંગાજળ મુખમાં મૂકવું. આ ગંગાજળ સો તીર્થોમાં કરેલા સ્નાનના પુણ્યને આપનારું છે. કાયા શુદ્ધ કરવા માટે એક હજાર ચંદ્રાયણ વ્રત કરો કે ગંગાજળનું પાન કરો, તે બંને સમાન પુણ્ય આપનારા છે. હે ગરુડ, જેમ એક તણખલો રૂના ઢગલાને બાળી મૂકે છે તેમ ગંગાજળનું પાન કરવાથી તમામ પાપો નાશ પામે છે. જે સૂરજના કિરણોથી તપેલા ગંગાજળનું પાન કરે છે તે એ સઘળી યોનિમાંથી મુક્તિ પામીને હરલોકમાં જાય છે. બીજી નદીઓના જળમાં સ્નાન કરવાથી માનવી પવિત્ર બને છે, પરંતુ ગંગાજીના દર્શન, સ્પર્શ, પાન અને માત્ર ગંગા એવો શબ્દ બોલતા જ માનવી પવિત્ર બની જાય છે. ગંગાજળ એ સેંકડો હજારો માણસોને પવિત્ર કરે છે. આથી સંસાર તરવાની આશાવાળાએ ગંગાજળનું પાન અવશ્ય કરવું. અંતકાળ નજીક હોય અને એવા સમયે પણ જે મનુષ્ય ગંગા એવો શબ્દ બોલે છે તે માનવી મરણ પછી વિષ્ણુના ધામમાં જાય છે અને ત્યારબાદ એ માનવીનું પૃથ્વી પર આગમન થતું નથી. પ્રાણ નીકળવાના સમયે જેઓ શ્રદ્ધાથી મનમાં ગંગાજીનું ચિંતન કરે છે એમને અવશ્ય મોક્ષ મળે છે. આથી ગંગાજીનું ધ્યાન અવશ્ય કરવું, એમને નમસ્કાર કરવા અને ગંગાજળનું પાન કરવું. પછી મોક્ષ આપનાર શ્રીમદ ભાગવતની કથા બની શકે એટલી સાંભળવી. મૃત્યુ સમયે તેને એક શ્લોક કે ચોથા ભાગનો શ્લોક પણ જે કોઈ વાંચે છે, સાંભળે છે તે બ્રહ્મલોકથી ક્યારેય પાછો નથી ફરતો.
વેદ તથા ઉપનિષદના પાઠ કરવાથી બ્રાહ્મણોની અને વિષ્ણુ તથા શિવ સહસ્ત્ર નામના પાઠથી ક્ષત્રિયોની અને વૈશ્યોની મર્યા પછી મુક્તિ અવશ્ય થાય છે. હે ગરુડ, પ્રાણના પ્રયાણ સમયે ઉપવાસ કરવો અને વિરક્ત દ્વિજને આતુર સંન્યાસ આપવો. કંઠે પ્રાણ હોય તે સમયે હું સંન્યાસી છું આવું પુરુષ જે કહે છે એ મરણ પછી વિષ્ણુ લોકમાં જ જાય છે અને ભૂમિ પર ફરીવાર ક્યારેય પાછો આવતો નથી. આ પ્રકારનું કાર્ય કરવાથી ધર્માત્મા પુરુષનો પ્રાણ આરામથી ઉપરના છિદ્રમાંથી નીકળીને ચાલ્યો જાય છે. નાક, મુખ, બે આંખ, નાકના બે દ્વાર અને બે કાનના દ્વારો એમ સાત, આમાંથી કોઈ પણ એક દ્વારથી સારા કર્મો કરનારનો જીવ નીકળી જાય છે. યોગી લોકો તાળુના રંધુથી જીવને મુક્તિ આપે છે. પ્રાણ તથા અપાન વાયુથી મળી ગયેલો જીવ જ્યારે આ શરીરથી છૂટો પડે છે ત્યારે પ્રાણવાયુ સૂક્ષ્મ થઈને નીકળતા આ શરીર નિરાધાર બની જતા તે કપાયેલા વૃક્ષની જેમ નીચે પડી જાય છે. એક તરફ જેવો જીવ શરીરમાંથી નીકળે છે તે સાથે શરીરની અન્ય સઘળી ક્રિયાઓ અટકી જતા તે ચેષ્ટા વિનાનું અસ્પૃશ્ય અને દુર્ગંધયુક્ત થઈને સર્વનિંદિત બની જાય છે. હે ગરુડ, આ શરીરની અવસ્થા ત્રણ પ્રકારની હોય છે: કૃમિ, વિષ્ટા અને ભસ્મરૂપ. આ શરીર માત્ર એક જ ક્ષણમાં નાશ પામતું હોવા છતાં માણસ શા માટે એનું ગૌરવ અભિમાન કરતો હશે? પ્રાણ નીકળતા જ પૃથ્વીનો અંશ પૃથ્વીમાં, જળનો જળમાં, તેજનો તેજમાં અને વાયુનો વાયુમાં અને આકાશનો આકાશમાં મળી જાય છે. એ આકાશ સર્વત્ર અને શિવરૂપ છે. નિત્ય યુક્ત જગતનો સાક્ષીરૂપ આત્મા અજન્મા, અમર તથા દેહમાં રહેલો છે. ઇન્દ્રિયોથી યુક્ત આ આત્મા અનેક વિષયો સાથે ઘેરાયેલો છે, જેમાં કામ, ક્રોધ તથા અન્ય દુર્ગુણોનો સમાવેશ હોવા છતાં કર્મફળ કોષવાળો છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણનો નામ નવમો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણનો અધ્યાય નવમો. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય નવમો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.